Faster. Stronger. Better. Louder.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક આપણે cotton ના ફિલ્ડ ઉપર ઉપસ્થિત થયા છીએ, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે પોતાના cotton ના ફિલ્ડમાં ગોલ્ડન જેલનો સ્પ્રે કરેલો છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ કે તેમને તેનાથી શું ફાયદો થયો. આપણું નામ જણાવજો ને પહેલા.
ભાવેશભાઈ ડાંગર.
ભાવેશભાઈ ડાંગર. આપણું એક ગામ જણાવી દો.
ગામ સારંગપુર.
સારંગપુર. હવે આપણે ગોલ્ડન જેલ આમાં જે સ્પ્રે કર્યો એના અંદાજે દી કેટલા થયા છે?
અંદાજે 15થી 20 દિવસ થયા.
અંદાજે 15થી 20 દિવસ.
હા.
હવે ગોલ્ડન જેલ તમે આમાં સ્પ્રે કર્યો તો તમને એનું રિઝલ્ટ કેવું દેખાણું?
ના ના, રિઝલ્ટ સારું છે.
સારું છે. એટલે ટૂંકમાં ફ્લાવરિંગમાં, કુણપમાં, વિકાસમાં એમ તમને કેવું સારું લાગ્યું?
ફ્લાવરિંગમાં, વિકાસમાં, કુણપમાં બધી રીતે સારું છે. ફ્લાવરિંગમાં આ રીતનું છે.
જરાક દેખાડી દેજો કે જ્યાં સ્પ્રે કર્યો છે ત્યાં બે ચાપવા, ચાપવા, બે ચાપવા, જ્યાં ડ્રોપિંગ થયું છે ત્યાં પણ ચાપુ લાગી ગયું છે અને આખી એક સિરીઝ બંધાતી જાય છે, જે આપણે પૂરા છોડમાં ફ્લાવરિંગ આપણે જોઈ રહ્યા છીએ. અને હાલ આપણે કોઈ પણ છોડ લઈ કે જેમાં બબે ચાપવા, સિરીઝ આખી પૂરી, જ્યાં ખૈરું છે ત્યાં પણ લાગી ગયેલું છે અને આખી એક ઝીંડવાની પણ સિરીઝ બનતી જાય છે. તો ભાવેશભાઈ, આપણે બીજા કોઈ ખેડૂતને ભલામણ કરવી હોય કે ભાઈ આનો સ્પ્રે ગોલ્ડન જેલનો કરવો જોઈએ કે ન કરવો જોઈએ?
ના ના, ચોક્કસ કરવો જ જોઈએ.
કરવો જોઈએ ને? હવે આપણે જે આ ગોલ્ડન જેલ લીધું, ક્યાંથી લીધું?
ઘનશ્યામ એગ્રો, દેરડી કુંભાજી.
બરોબર, ઘનશ્યામ એગ્રો, દેરડી કુંભાજી. તો આપણે વાત કરી ગોલ્ડન જેલના રિઝલ્ટની, તો આપણી સાથે ઘનશ્યામ એગ્રોમાંથી મેહુલભાઈ સોરઠિયા જે આપણી સાથે છે, જેઓ ગોલ્ડન જેલનો વેચાણ કરે છે અને સારું એવું વેચાણ કર્યું છે. તો આપણે એને જ પૂછીએ કે એને બીજા ખેડૂતના કેવા અભિપ્રાય મળે છે. તો મેહુલભાઈ, આપણે જે બીજા કસ્ટમરને ગોલ્ડન જેલ આપ્યું છે તો તેના એને કેવા રિઝલ્ટ મળ્યા?
ગોલ્ડન જેલનો સ્પ્રે જેણે કર્યો છે cotton એને બહુ સારા એવા રિઝલ્ટ મળ્યા છે. અને જ્યારે સાપકા ખરતા હોય એમાં પણ સારું એવું રિઝલ્ટ મળે છે. જ્યારે સાપકું ખર્યું હોય એની બાજુમાંથી નવી ફૂટ લઈ અને ત્યાં સાપકું બેસે છે.
જે આપણે હાલ ફિલ્ડ ઉપર અત્યારે જોયું કે જ્યાં ખરેલ ચાપુ હતું ત્યાં બાજુમાં નીકળી ગયું છે, અહીંયા બે ચાપવા છે અને સિરીઝ આખી કાયદેસર પૂરેપૂરી આપણે જોવા મળે છે. વાત કરીએ બીજી ડાળની કે એવું નથી કે આ ડાળમાં ચાપુ ખૈરું છે તો એ બાજુમાં લાગી ગયું છે, બે નીકળ્યા છે અને આ બાજુ પણ બે નીકળી ગયા છે. તો હાલ જ્યાં જ્યાં ચાપુ ખૈરું હોય ત્યાં ફૂટ લઈને નવું ચાપુ આપણે નીકળતું જોવા મળે છે. તો એવી એક ડાળ નહીં પણ તમામ ડાળમાં આપણે પૂરા ફિલ્ડમાં કેમેરો ઘુમાવીને દેખાડી દો કે તો આપણે આ cotton ના ફિલ્ડ ઉપરથી એક ચોક્કસ તારણ મળ્યું કે ગોલ્ડન જેલનો જ્યાં સ્પ્રે કરવામાં આવ્યો છે ત્યાં સારું એવું પરિણામ જોવા મળ્યું છે. અને આપણી સાથે જે ઘનશ્યામ એગ્રો દેરડી કુંભાજી કે ત્યાં આજુબાજુના જે પણ ખેડૂતો અત્યારે આ વિડીયો જોઈ સાંભળતા હોય તો ત્યાં મળી જશે ગોલ્ડન જેલ, તો તેનો અવશ્ય ઉપયોગ કરજો, જે ચોખ્ખું અને તમને રિઝલ્ટ જોવા મળશે. અને 5 ચાર રાખી દેવાના, જેથી કરીને આપણે ભવિષ્યમાં ખબર પડે કે તેનો ઉપયોગ કરવો કે નહીં, જે તમને ચોક્કસ એક સારું એવું પરિણામ જોવા મળશે. ધન્યવાદ.